નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાના લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, આજના દિવસે છે એ બે પ્રકારના ન્યૂઝ સામે આવવાથી છે ઉમેદવારોમાં છે થોડીક ટેન્શન આવી ગઈ છે, થોડીક ચિંતા વધી ગઈ છે. જે ન્યૂઝ, જે સમાચાર છે તે તમે સ્ક્રીન ઉપર જોવો છો તે આ મુજબના સમાચાર રહેલા છે, જેમાં દીપક રાજાણી સાહેબ, જે આપણે જે ઘણી વખત ટ્વીટ કરતા હોય છે ને એમની ઘણી ખરી ટ્વીટ છે સાચી પણ પડતી હોય છે, તો એમની ટ્વીટ પ્રમાણે જોવા જઈએ તો ધોરણ એકથી બારની અંદર છે કુલ દસ હજાર શિક્ષકોની ભરતી કરવા માટે વિચારણા ચાલી રહી છે અને ટૂંક સમયમાં ભરતી પ્રક્રિયાના નિયમો પણ બદલાશે અને ટેટ અને ટાટના ઉમેદવારોને જ કરાશે પસંદ. એક એ સૂચના, એક એ માહિતી આપવામાં આવેલી છે. અને બીજી એક જાહેરાત કે બીજી એક સૂચના કે બીજા એક સમાચાર એ ન્યૂઝ પેપરની અંદર છે આ આવેલા છે, તમે તે સ્ક્રીન ઉપર જોતા હશો તો આ મુજબના છે. એમાં લખેલું છે કે રાજ્યની સ્કૂલોમાં ધોરણથી એકથી બારમાં આઠથી દસ હજાર કાયમી શિક્ષકોની ભરતી થશે અને માત્ર ને માત્ર ટેટ ટાટને પ્રાધાન્ય અપાઈ શકે છે એવી તજવીજ હાથ ધરવામાં આવેલી છે. તો આ બે પ્રકારના ન્યૂઝ જે આવેલા છે એ બે પ્રકારના ન્યૂઝને જોઈને છે ઉમેદવારોમાં એક પ્રકારની ટેન્શન આવી ગઈ છે અને એ ટેન્શન એ છે કે શું આગામી ભરતી જે કોઈ પણ જ્યારે પણ આવશે તો આગામી ભરતીની અંદર શું સરકાર એ માત્ર અને માત્ર ટેટ અને ટાટના માર્ક્સને જ ગણતરીમાં લેશે અને એના આધારે જ ભરતી કરશે, જેવી રીતે જ્ઞાન સહાયકની ભરતી કરેલી છે એ રીતને. તો જો મને જ્યાં સુધી અંદાજ છે અથવા તો જ્યાં સુધી નોલેજ છે ત્યાં સુધીની ટૂંકમાં વાત કરી દઉં તો એવું થવું પોસિબલ નથી. આ મારો અંદાજ છે, મારી જાણકારી છે. પછી સરકાર કે અધિકારીઓ ઉપર બેઠેલા જેટલા પણ છે એ લોકો કંઈક ફેરફાર કરે અને નવો નિયમ લાવે તો કાંઈ હું કહી શકું નહીં, પણ જે જૂનો સમયનો નિયમ છે, આ હાલના સમય સુધી જે ચાલી આવતો નિયમ હતો એ પ્રમાણે જો વાત કરવામાં આવે તો એ વસ્તુ શક્ય નથી કે માત્ર અને માત્ર ટેટ અને ટાટના માર્ક્સને આધારે જ ભરતી કરવામાં આવે. કેમ કે તમારી જેટલી પણ એકેડેમિક લાયકાત રહેલી હોય છે, પછી એ તમારી બીએ હોય છે, બીએડ છે, એમએ છે, એમએડ છે, જે કાંઈ પણ લાયકાત તમારી રહેલી છે જે જરૂરી છે એક્ઝામ માટે અને પ્લસ ભરતી માટે એક્સ્ટ્રા મેરિટ મેળવવા માટે જેટલી પણ લાયકાત રહેલી હોય છે, તો આ બધી લાયકાત તમે મેળવેલી હોય છે, મોટાભાગના ઉમેદવારોએ મેળવેલી હોય છે, તો એના આધારે જ અને ટાટ કે ટેટની જે પરીક્ષા લેવાતી હોય છે તો આ બંનેના આધારે છે એ ભરતીની અંદર છે મેરિટ ગણાતું હતું. અત્યાર સુધીની વાત કરું છું. આવનારા સમયમાં જો આ ટ્વીટ કે આ ન્યૂઝ સાચા પડે અને ભરતી પ્રક્રિયાના નિયમોમાં ખરેખર કાંઈ ફેરફાર થવાનો હોય, જો ફેરફાર થવાનો છે કે નહીં એ તો પહેલા કહી દઉં, મને ખ્યાલ નથી, એના વિશે કોઈ ન્યૂઝ નથી લેવું, એના વિશે હું તમને કહી શકું નહીં. પણ હાલ પૂરતી ખાલી એટલી એક તમને વાત કરી શકું કે જે તમને ટેન્શન આવેલું છે, જે ચિંતા આવેલી છે કે માત્ર ને માત્ર આના આધારે જ ભરતી કરવામાં આવશે, તો એ વસ્તુ શક્ય મને લાગતું નથી કે એ બની શકે. હા, નિયમોમાં થોડું ઘણું ફેરફાર થઈ શકે, નિયમોમાં માર્ક્સની અંદર કે મેરિટની અંદર જે સિત્તેર ત્રીસનો રેશિયો છે એમાં કદાચ ફેરફાર થાય, બરોબર, એ પ્રકારનો કંઈક ફેરફાર થવો હોય તો થઈ શકે, અથવા તો એમ પણ થઈ શકે કે અમુક ફરજિયાત લાયકાત એટલી હોવી જ જોઈએ જે તો અત્યારે છે જ તે. જેમ કે નવથી બારની અંદર વાત કરવામાં આવે તો ધોરણ નવથી દસના શિક્ષક બનવા માટે તમારી પાસે છે એ બીએની લાયકાત ફરજિયાત હોવી જોઈએ અને ઉચ્ચતરના શિક્ષક થવા માટે ફરજિયાત માસ્ટરની લાયકાત હોવી જોઈએ. તો આ તો એક ફરજિયાત લાયકાત છે જ તે, પણ એની અંદર પણ કંઈક નવા ફેરફાર આવે કે પછી માર્ક્સની ગણતરીમાં ફેરફાર આવે કે મેરિટ પદ્ધતિમાં કંઈક ફેરફાર આવે કે નહીં, એ તો આગામી આગામી સમયમાં જોવા મળે છે. જો આ પ્રકારની વાત થોડા જાણ મતલબ આ જે ન્યૂઝ છે એ પ્રકારની વાત સાચી પડે તો આગામી સમયમાં તમારા ભરતી પ્રક્રિયાના નિર્ણયો છે, એ નિયમો છે, એમાં ફેરફાર થઈ શકે. અને મેં કીધું એ મુજબ રહી વાત આની, તો આ વસ્તુ તમારા ટેટ ટાટના માર્ક્સને આધારે જ ભરતી કરી એ મને એવું લાગતું નથી કે શક્ય બને. હા, જ્ઞાન સહાયકમાં એ ગણતરી કરેલી હતી કે માત્ર ને માત્ર ટેટ અને ટાટનું જ મેરિટ ગણતરીમાં લેવામાં આવે. જ્ઞાન સહાયકની ભરતી જે કરી છે એમાં એ લોકોએ એ કરેલું છે. આગામી સમયની અંદર, આગામી ભરતીઓની અંદર પણ એની જ વસ્તુ કે એની જ મોડેલ એમાં લાગુ પાડી દે છે કે નહીં, એ તો અત્યારે કહેવું મુશ્કેલ છે, પણ એ બનવી બનવું શક્ય નથી એવો મારો અંગત મત છે. અને બીજો એક સવાલ, જ્ઞાન સહાયકને કાયમી કરશે કે શું? અને એક બીજો એક ઇમેજ ફરતી થઈ હતી વચ્ચે કે જ્ઞાન સહાયકના સરકારી દંપતી છે, સોરી જે દંપતી છે એમને કાયમી કરવામાં આવશે, એની આજુબાજુમાં નોકરી કરી દેવામાં આવશે અને એને કાયમી પાંચ વર્ષની જો કોન્ટ્રાક્ટ બેઝ નોકરી કરેલી છે તો એવાને કાયમી કરવામાં આવશે. તો એના વિશે એટલું કહી દઉં કે જ્ઞાન સહાયક હોય છે કે કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારી હોય છે એને ગુજરાતમાં કાયમી કરવાની શક્યતા નહિવત બરાબર હોય છે. એટલે માટે એવા સપના અત્યારે જોવા નહીં કે જ્ઞાન સહાયક છે અમે તો અમને છે કાયમી કરી દેશે, અથવા તો જ્ઞાન સહાયકમાં છીએ તો શું અમારો પગાર વધારો થશે, પગાર વધારાના કઈ ન્યૂઝ ખરા? તો એના પર કોઈ પગાર વધારો ન થાય, એ ફિક્સ છે જે અગિયાર મહિના સુધી એમનેમ જ રહેશે, એમાં કોઈ ફેરફાર થાય નહીં. તો બસ મિત્રો, આ જ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો છે. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડાઈ દેજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.